ઉપલેટામાં દિવ્યાંગ બાળકોની સેવા સંસ્થામાં નિખાલસ દિવ્યાંગ બાળકોને કિરણબેન પીઠિયા અને આસપાસ વિસ્તારના બહેનો દ્વારા તમામ દિવ્યાંગ બાળકોને હોળિકાના દર્શન કરાવ્યા તેમજ ધૂળેટીના દિવ્યાંગ ભૂલકાઓ સાથે રંગે રમી ધૂળેટીની ધામધૂમથી ઉજવણી કરી. આ સંસ્થા દ્વારા દરેક ધાર્મિક તહેવારોની ઉજવણી કરવામાં આવે છે અને દિવ્યાંગ બાળકો પણ બધા બાળકોની જેમ તહેવારનો આનંદ માણે તેવી કિરણ પીઠિયાની લાગણી છે. ઉપલેટાની દિવ્યાંગ સંસ્થામાં અનેક પ્રોગ્રામ ઉજવવામાં આવે છે અને અમારા ઉપલેટાને આજુબાજુ વિસ્તારમાંથી સેવાભાવી લોકો ભોજન સમારંભ, નાસ્તા પાણી, કોઈ પણ કપડાં હોય ને બીજા કંઈ કાર્ય હોય તો જરૂર સેવા કરવા અને સેવા આપવા આવે છે. તો કિરણબેન અને રમેશભાઈ બંને દંપતી એવા છે સેવાભાવી અને સારું કામગીરી અને સારા સંસ્કાર આપવા માટે આ સંસ્થા ચાલે છે. રિપોર્ટર ભાવેશ ગોહિલ, ઉપલેટા.
જય દ્વારકાધીશ. હું કિરણબેન પીઠિયા. ઉપલેટાની અંદર આપણે હોળીના દિવસે અમારી સોસાયટીમાં હોળી પ્રગટાવી ત્યારે અમે બાળકોને ત્યાં દર્શન કરાવ્યા અને બીજે દિવસે ધૂળેટીના દિવસે અહીંયા સોસાયટીના બહેનો આપણે સંસ્થાને સંસ્થાએ આવી બધા બહેનો મળી અને આ દિવ્યાંગ બાળકોને બધા તહેવારોમાં અમે બાળકોને નિખાલસ ભૂલકાઓને પ્રોત્સાહન પૂરું પાડીએ અને આનંદ કરાવીએ છીએ. અને આવા બાળકોને કે જે પ્રોત્સાહન આવી રીતે આપણે બધા તહેવારો ઉજવીએ તો આવા બાળકોને પણ મજા આવે.